ગત તારીખ બાર દસ બે હજાર પચીસ ના રોજ ચોરવાડ બંદર ખાતે મચ્છીમારી નો વ્યવસાય કરતા ભાવિકભાઈ કરશનભાઈ સોલંકીએ એ ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરેલ આ બનાવ સંદર્ભે તેમના ભાઈ દિવ્યેશભાઈએ જાહેરાત આપતા ચોરવાડ પોલીસ દ્વારા અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો આ અકસ્માત મોતની તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તેમજ ઊંડાણપૂર્વકની વિગતોની ચકાસણી કરતાં ચોરવાડ પોલીસને ધ્યાન પર આવેલ કે મરણ જનાર ભાવિકભાઈ છે તેઓ આર્થિક સંક્રમણને કારણે ગળે ફાંસો ખાધેલ નથી પરંતુ તેઓ સાથે સાયબર ફ્રોડની ઘટના બનેલ છે આ બનાવની મોડસ ઓપરેન્ડી એવી છે કે આ જે ભાવિકભાઈ છે તેમને એક ડીએસપી સુનીલ દત્ત દુબે એવું નામ લખેલ વોટ્સઅપ આઈડી ઉપરથી વોટ્સઅપ કોલ આવેલા હતા અને આ જે ડીએસપી સુનિલ દત્ત દુબે નામના જે વોટ્સઅપ આઈડી વાળા વ્યક્તિ છે તેઓ પોતાના ડીપીમાં રાજ્ય સાયબર પોલીસ મુખ્યાલય ભોપાલ મધ્યપ્રદેશ એવું હેડિંગ બાંધેલું હતું અને આ વોટ્સઅપ આઈડીમાંથી મરણ જનાર ભાવિકભાઈને ત્યાંથી નોટિસ મોકલવામાં આવેલી હતી કે તેઓએ ન્યૂટ વિડીયો કોલ કરી અને ગુનાહિત પ્રવૃત્તિ કરેલ છે જે સબક તેમની સામે ગુનો દાખલ થયેલ છે આ ગુના માટે તેઓએ રૂપિયા એક લાખ અને એકાવન એટલો દંડ ભરવો પડશે અને જો દંડ ભરવામાં નહીં આવે તો તેઓને જેલ હવાલે કરવામાં આવશે આવી લેખિત નોટિસો આ વોટ્સઅપ આઈડી ઉપરથી આ જે ગેંગ છે તેમને મોકલેલી હતી તેમજ આ લોકોના દબાણમાં આવી અને મરણ જનાર ભાવિકભાઈ છે તેઓ પોતાના પરિહાર આ અંકિત રાજા બુંદેલાનું જે યુપીઆઈ આઈડી છે તેમાં તેઓએ દબાણ વર્ષ પંદર હજાર રૂપિયા ટ્રાન્સફર કરેલા હતા અન્ય એક આઈડી છે તેમાં નવ હજાર પાંચસો ને સાહીઠ રૂપિયા ટ્રાન્સફર કરેલા હતા તેમજ આ જે ગેંગ છે તેઓએ વધુ પૈસાની માગણી કરતા દબાણમાં આવી અને ભાવિકભાઈ સ્યુસાઈડ કરેલ હોવાનું તપાસમાં જાણવા મળેલ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને માનની એસપી સાહેબ દ્વારા તાત્કાલિક અસરથી આ બનાવ સંદર્ભે અકસ્માત મોતમાંથી બીએનએસ એકસો આઠ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ તેમજ સ્થાનિક પીઆઈ શ્રી સમીર મંધરા તેમજ એસઓજીની ટીમ સાથે તમામ ખાતે મોકલી આપેલ તેમજ મધ્યપ્રદેશના પુરી ખાતેથી આ જે ઘટનાના એક આરોપી છે અંગીત રાજા બુંદેલા તેમને બે દિવસ સતત તેમની રેકી કરી અને પોલીસની ટીમે ઝડપી પાડી અને